મોરબી જિલ્લાના સૌથી મોટા એવા વાંકાનેર તાલુકામાં સરકારી સર્કિટ હાઉસના અભાવે લોકો સુવિધા વિહોણા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી જિલ્લાના સૌથી મોટા એવા વાંકાનેર તાલુકામાં લાંબા સમયથી સર્કિટ હાઉસની ખખડધજ હાલતના કારણે સર્કિટ હાઉસ બંધ કરી દેવાતા બિલ્ડિંગ ખંડેર હાલતમાં ફેરવાઈ ગયું હોય, ત્યારે વાંકાનેર પંથકમાં રાજ્ય સરકાર દ્વારા સરકારી સર્કિટ હાઉસ, ગેસ્ટ હાઉસ બનાવી જનસુવિધામાં વધારો કરવામાં આવે તેવી બહુમત નાગરિકોમાં માંગ ઉઠી છે.
આ ગેસ્ટ હાઉસ ગવર્મેન્ટનું છે અને ભૂકંપ થયો ભૂકંપ થયો ત્યારનું આ બધું પડી ગયું છે આ કંઈક અને બંધ છે.
હા. આ- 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 આ બધું. હા. હમ. હા.
આજે આજે પચીસ વર્ષ થવા આવ્યા અને બાવળિયા ઉગી ગયા છે અને ઝાંપો જેવો બધું બંધ છે.
હા. હા હા
ગવર્મેન્ટની આવડી મોટી પ્રોપર્ટી છે, સાચવીને ઓલું કરવું હોય તો ગવર્મેન્ટના ઓફિસરોને કામમાં આવે છે.
હા. હા. હમ. હા.
છતાં ગવર્મેન્ટ ઓફિસરો અહીંયા જે કંઈ હશે એ લોકો ધ્યાન નહીં દોર્યું હોય એવું લાગે છે કે અહીં જરૂર નાઇટ હોલ્ડ નહીં કરતા હોય, પણ ખરેખર તો સુવિધા માટે આ જરૂરી છે.
હા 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 હા. બરાબર છે. હા.
તો જેમ બને એમ વહેલા તકે આ રિપેર કરે કે અથવા નવેસરથી બનાવે.
હા હા.
વાંકાનેર તાલુકો મોરબી જિલ્લાનો સૌથી મોટામાં મોટો તાલુકો છે અને આવનાર કોઈ પણ અધિકારી કે કોઈ માન્ય મંત્રીશ્રી કે કોઈ પદાધિકારીઓ આવે એને માટે વાંકાનેરમાં કોઈ જગ્યાએ વ્યવસ્થા જ નથી.
હા. બરાબર. હા.
તો આના માટે ખરેખર પચીસ વર્ષથી દુઃખની વાત એ છે કે પચીસ વર્ષથી અહીંયા વાંકાનેરમાં આપણે સરકારી ગેસ્ટ હાઉસ નથી, એ દુઃખની વાત છે.
હા. વાહ વાહ. હા. બરાબર છે.
અને ખરેખર એમાં વાંકાનેરના હોદ્દેદારો ઉણા ઉતરા છે, એમાં એ વાત સાચી છે.
હા. હા.
બે હજાર એકમના બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો ત્યારથી વાંકાનેરમાં ગેસ્ટ હાઉસ જે જે સરકારી અધિકારીઓ બહારથી આવતા થોડો બધા રેસ્ટ કરતા ને સારું એવું હતું, એવી કોઈ વ્યવસ્થા ત્યારબાદ થઈ નથી કે આ રેસ્ટ હાઉસને રિપેર કરવા અથવા તો રહેવાલાયક બનાવવા માટે કોઈ પણ કાર્યવાહી હજી સુધી થઈ એવું જાણમાં આવ્યું નથી.
હા. હા હા. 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 વાહ વાહ. હા. હા.
તો આ સંબંધે વાંકાનેરમાં કોઈ સારી જગ્યા સરકારી અધિકારીઓ કે ટ્રાન્સફર થઈને કોઈ ઓફિસરો આવતા હોય તો થોડો સમય રહેવા માટે જરૂરી જે છે તે નથી, તો તે અંગે યોગ્ય કરવું.
હમ. હા. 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 બરાબર છે.